ધરાવતું Palanpur તાલુકાનું રૂપપુરા ગામ કોમી એકતાનું મિસાલ બન્યું છે. હિન્દુ સમાજના ગામમાં વર્ષોથી એક જ મુસ્લિમ પરિવારનું ઘર છે, જે મુસ્લિમ પરિવાર હજયાત્રાએ જતા આખા ગામે તમામ મદદ પૂરી પાડી વિદાય આપતા ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
બનાસકાંઠાના Palanpur તાલુકાનું રૂપપુરા ગામ, જે સમગ્ર ગામમાં હિન્દુ સમાજના લોકો રહે છે, પરંતુ આ ગામમાં વર્ષોથી એક મુસ્લિમ પરિવાર પણ વસવાટ કરી રહ્યો છે. આમ તો હિન્દુ અને મુસ્લિમની વાત આવે ત્યારે લોકોનો નજરિયો બદલાઈ જતો હોય છે, પરંતુ રૂપપુરા ગામ એક અનોખું કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. 1960થી એક મુસ્લિમ પરિવાર રૂપપુરાના હિન્દુ સમાજના ગામમાં વસવાટ કરી રહ્યો છે. આજ સુધી આ મુસ્લિમ પરિવારે હિન્દુ સમાજના લોકો સાથે હળીમળીને તહેવારો સાથે ઉજવ્યા છે. મુસ્લિમ સમાજનો કોઈ તહેવાર હોય તો હિન્દુ સમાજના લોકો પણ તેમની સાથે રહીને ઉજવણી કરે છે. 60થી વધુ વર્ષોથી ભાઈચારો આ ગામમાં જળવાઈ રહ્યો છે. ત્યારે વર્ષો બાદ હવે મુસ્લિમ પરિવાર હજ પઢવા માટે જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર રૂપપુરા ગામ તેમની મદદે આવ્યું છે. ગ્રામજનો ફૂલહાર પહેરાવી, ગળે લગાવીને હજ માટેની વિદાય આપવા માટે એકઠા થયા હતા.
આજે અમારા રૂપપુરા ગામે અમારા ગામમાં વર્ષોથી વસતા, એટલે કે 1960થી અમારા ગામમાં એક મંસૂરી પરિવાર રહે છે. સમગ્ર ગામ અમારું રૂપપુરા હિન્દુઓનું છે. એક જ મુસ્લિમ પરિવાર મંસૂરી અમારા ગામમાં રહે છે. એ અત્યારે Palanpur રહેવા ગયા છે, પરંતુ એમનો નાતો રૂપપુરા સાથે વણાયેલો છે. રૂપપુરા ગામની અંદર એમને નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય, હોળી ધૂળેટી હોય કે દિવાળી હોય કે બેસતું વર્ષ હોય કે નવરાત્ર હોય કે અમારા વારાઈ માતાની તિથિનો પ્રસંગ હોય, રામદેવપીર મહારાજનો પ્રસંગ હોય, તો દરેક પ્રસંગમાં અચૂક એમની હાજરી અવશ્ય હોય. એ અમારા પરિવારના સભ્ય હોય, એ માત્ર કે અહીંયા રહીને ગયા છે એવું નહીં, પણ અમારો પોતાનો પરિવાર છે એ રીતના એ આખું જીવન જીવ્યા છે. એમના મા બાપ અહીંયા જીવ્યા છે, એ પોતે પણ અહીંયા અમારા સાથે હળીમળીને રહે છે. અને આજની તારીખે એમણે અમારા ગામની અંદર સૌને આમંત્રણ આપેલું કે ભાઈ મારે હજ પડવા જવું છે, તો મુસ્લિમ સમાજનો સૌથી મોટો કોઈ એક પવિત્ર એમનું કામ હોય કે હજ પડવા જવું, તો આવા પ્રસંગે આવા સમયે આખું ગામ મળી અને એમને હજ પડવા જવા માટે સૌએ દુઆઓ આપી છે. એમણે પણ ગામને માફી માગી છે, એમનાથી નાના મોટી કોઈ ભૂલ થઈ હોય, જોકે કોઈ ભૂલ કરી જ નથી એમના પરિવારે આજ સુધી. અમારા પરિવારને ખૂબ સાચવ્યો છે, આખા ગામને સાચવ્યું છે એમણે. તો આખું ગામ રૂપપુરા મળી અને એમને હજ પડવા જવા માટે શુભકામનાઓ પાઠવી છે. એમના પોતાના પરિવાર માટે, પોતાના આત્મા માટે કે જાણતો એમના સમાજ માટે જે કંઈ કરે, પરંતુ અમારા ગામ માટે પણ દુઆઓ માગે, ગામનું ભલું ઈચ્છે, અમારા આપણા રાજ્યનું ભલું ઈચ્છે, સમગ્ર દેશમાં ભલું રહે અને સૌ હળી મળીને જીવીએ એ માટે એમને ત્યાં જઈને દુઆઓ માગે એવી ગામે પણ એમને શુભકામનાઓ પાઠવી અને વિનંતી કરી છે. તો અમારું ગામ જે સમરસતાથી રહે છે, આખું ગામ એક જ જગ્યાએ એક રસોડે વારંવાર વર્ષમાં 3-4 વાર જમવાનું થાય, તો આ રીતનું હળીમળીને જીવતું સમરસ ગામ રૂપપુરા, એમાં અમારો મુસ્લિમ પરિવાર જે અમારા સાથે સહભાગી છે, તો અમે પણ ખૂબ આનંદ ગૌરવ અનુભવીએ છીએ કે અમને પણ આવો સારો પરિવાર મળ્યો છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
રૂપપુરા ગામે એક મુસ્લિમ પરિવાર 50 વર્ષ પહેલાં મહેસાણા જિલ્લાના ઘોડા ગામમાંથી આવીને વસેલા, વર્ષો સુધી અહીં સ્થાયી રહ્યા. પેલા ની દૂધમાં સાકર ભળે એમ ભળી ગયેલા, વર્ષો અહીં રહ્યા. અને આજે એમનો દીકરો આમ તો જીવ નોકરી કરે છે પણ હજ યાત્રા કરવા જાય છે. અને વર્ષોથી આ લોકો અમારા ગામમાં એટલા ભળેલા કે હિન્દુ મુસ્લિમ જેવું કોઈ લાગે જ નહીં, અમારા ભાઈ જેવો લાગે. એમના દીકરીઓના મોમેરા કર્યા તો એ આખું ગામ ગયું, એમના દીકરીઓ અહીં પરણાયું તો આખા ગામે કર્યું. આજે એમને માફી સાફી માટે બધાને બોલાયા તો સમગ્ર ગામ ભેળા થઈ એમની યાત્રા શુભ રહે, એમની હજ શુભ રહે અને એમને માફી આપી કે કોઈ કોઈનાથી ભૂલ થઈ હોય તો અમે પણ માફી માગી, એમને પણ માફી આપી અને અલ્લાહ તાલા એમની યાત્રા સફળ કરે એવી અમે ઈચ્છા.
રૂપપુરા ગામે રહેતા મુસ્લિમ સમાજના મંસૂરી પરિવારે હજ યાત્રા જતા પૂર્વે સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં ગામના તમામ લોકોએ ઉપસ્થિત રહી તેઓને યાત્રા માટે દુઆ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે હજ યાત્રા જતા પરિવારે પણ હિન્દુ ભાઈઓની દિલેરીને બિરદાવી હતી.
રૂપપુરા ગામના સર્વ ગ્રામજનો, સર્વ વડીલો, માતાઓ, બહેનો અને દીકરા દીકરીઓ, રૂપપુરા ગામે આજે મેં હજ પડવા માટે જાઉં છું તો રૂપપુરા ગામમાં મેં સ્નેહ મિલન અને માફી સાફીનો પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામની અંદર સૌ ગ્રામજનો, સર્વ સમાજના ગ્રામજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો મારી સાથે અને મને દુઆઓ આપી, આશીષ આપ્યા, સાથે સાથે સન્માન સાથે મને વિદાય કરવા માટેની વાત કરી અને અહીં માટે દુઆ કરવાનું કીધું. હું પણ મારા ગામનો વતની છું, રૂપપુરા ગામનો. અહીંયા 1960થી મારા માતા પિતા રૂપપુરા ગામ સાથે વણાયેલા છે અને રૂપપુરા ગામની અંદર મારા ઘરના સમગ્ર પ્રસંગો, જેવા કે લગ્ન પ્રસંગ હોય કે બીજી નાના મોટા મોમેરાના પ્રસંગો હોય કે બીજી ગામનું હોય, તો એમાં ગ્રામજનો પોતાના પરિવારની જેમ મારા દરેક પ્રસંગોમાં હાજરી આપી છે. મારે અહીંથી ગયા વડનગર જવાનું હોય, સિપોર ગયા હોય, વડગામ ગયા હોય, ત્યાં આગળ સહપરિવાર સાથે લોકો મારા ત્યાં આવેલા છે. બરાબર. સાથે સાથે રૂપપુરા ગામ એ સંભાવનાનું, સર્વધર્મ સંભાવની ભાવના ધરાવે છે. ગામના વડીલો દરેક કામ સર્વસંમતિ, સર્વ ભેગા થઈ એક જૂથે રહે છે. ગામની અંદર કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય, જમણવાર હોય, નવરાત્રિ પ્રસંગ હોય, હોળી ધૂળેટી પ્રસંગ હોય, તો એ સમયે અચૂક મને યાદ કરી કે યાસીનભાઈ તમારે આવવું પડશે, તો અમે આવી ગામની અંદર રીત રિવાજ પ્રમાણે જે આપણે રહેતા હોય એ રીતે રહીએ છીએ.
આમ Palanpur તાલુકાના રૂપપુરા ગામમાં એકમાત્ર મુસ્લિમ પરિવાર વસવાટ કરતું હોવા છતાં તે સર્વધર્મ સંભાવનું પ્રતીક બન્યું છે. Sanjay Joshi, Nirman news, Palanpur.
મહુધા તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણીની સુવિધાઓ માટે આપવામાં આવેલા આરઓ સિસ્ટમ ખરીદી અને ગુણવત્તાને લઈને ધારાસભ્ય